નમસ્કાર મિત્રો, આજે 25 મે 24 કલાકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે એના ઉપર વાત કરીએ. દક્ષિણના ભાગોમાં આજે વાત કરીએ તો નવસારી, ડાંગ, તાપી અને સુરત અને વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને એમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે. જી હા મિત્રો, અહીં પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર અને મોરબી, એમાં પણ માપે વરસાદ પડવાની સંભાવના છે. જી હા મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવા અવનવા વીડિયો જોવા માટે તરત જ સબસ્ક્રાઈબ કરી દો. પછી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા, આમાં પણ વરસાદ પડી શકે છે અને એમાં જે છોટાઉદેપુર છે એમાં સૌથી વધુ વરસાદ પડવાની સંભાવના છે મિત્રો. જી હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં આવા અવનવા વીડિયો જોવા માટે. અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદમાં પણ ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે. અને બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં લગભગ વરસાદ માપે પડવાની ઈચ્છા છે અને ત્યાં લગભગ સૂરજ જ રહેશે અને થોડો ઘણો વરસાદ આવવાની સંભાવના છે મિત્રો. જે મિત્રો, હાલમાં સમાચાર મુજબ આ રીતનું છે. તમારું શું માનવું છે કમેન્ટમાં કરી શકજો અને તમારા વિસ્તારમાં વરસાદ પડે છે કે નહીં એની કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય હિન્દ, જય ભારત. નવા વીડિયો સાથે ફરીથી મળીશું. જય હિન્દ.